જય ગુરુદેવ. આ મારી બીજી શિબિર છે. છેલ્લા છ વર્ષથી હું ગુરુજી સાથે સંકળાયેલો છું Satyam યોગ ફાઉન્ડેશનમાં. તો મારા જે કાર્ય હું જે કરું છું રોજિંદા, એ કોઈ કાર્ય હજી સુધી મારું કોઈ અટક્યું નથી, ખાલી ગુરુજીના નામ. અને છેલ્લા ચાર દિવસથી અહીંયા શિબિરમાં છું, તો ગઈકાલે છે ને પચાસ મિનિટનું જે ધ્યાન કર્યું ને, તો મારું મગજ અહીંથી ઉપર મારું ખાલી એટલું જ ચાલતું હતું, ખબર જ નથી પચાસ મિનિટ કેમ ગઈ. આ મારો એક જાત અનુભવ થયો. સાથે સાથે છે ને મારું મગજ એકદમ રાત્રે ઘણી વખત એક્ટિવ થઈ જાય, તો હવે તરત જ મારું શ્વાસા પર ધ્યાન આવી જાય છે, હું કોણ છું તરત ખ્યાલ આવી જાય છે. અને હું પલે પલે એનો અનુભવ કરી રહ્યો છું, નિંદરમાં હોઉં તો અને મારા નિત્ય ક્રમમાં હોઉં ને તોય. જય ગુરુદેવ.
Shree Satyam Yog Foundation YouTube ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય ગુરુદેવ.